પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી રહ્યા છે. સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના 8 કિલોમીટરના રૂટ પર પીએમ મોદીનો મિની રોડ શો થઈ શકે છે એ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, જેને લઈ હાલ તડામાર તૈયારી પણ થઈ રહી છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, આવતીકાલે સુરત માટે ખૂબ મહત્વનો દિવસ, પ્રધાનમંત્રી મોદી આવી રહ્યા છે બે મુખ્ય યોજનાઓનું લોકાર્પણ કરવા, કેવી તૈયારી?
જી બિલકુલ, સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટ અને દુનિયાનું સૌથી મોટું બિઝનેસ હબ એટલે કે હીરા બુર્સ લોકાર્પિત થશે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, જબરદસ્ત તૈયારીઓ કરી છે માનનીય પ્રધાનમંત્રી. સુરત ડાયમંડ બુર્સ ઉદ્ઘાટન સમારોહ છે. આ પ્રમાણે જ્યારે તૈયારી કરી હોય ત્યારે અત્યારથી જ તમામ પોલીસનો કાફલો છે એ ચપ્પા ચપ્પા ઉપર ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. જબરદસ્ત પોલીસ બંદોબસ્ત છે અને તમામને ખૂણે ખૂણે અત્યારે હાલ જે પ્રમાણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે ત્યારે તેની તસવીરો આપને બતાવીશું કે જે પ્રમાણેની તસવીરો છે. તમામ જે ઉચ્ચ પોલીસ અધિકારીઓથી લઈને અહીં મોજૂદ થયા છે અને તમામને સૂચના આપવામાં આવી છે કે જે બંદોબસ્ત હશે એ કડક હશે. અને આ તસવીરો તમે જોઈ શકો છો, ભપકાદાર આયોજન છે અને આલીશાન ડોમ બનાવવામાં આવ્યો છે. જે પ્રમાણે જે હીરા ઉદ્યોગ છે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું છે કે ડાયમંડ હીરા બુર્સ છે એ લોકાર્પિત કરશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ અત્યારે આ લોકાર્પિત કરવાના છે. ત્યારે જે રીતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં હીરા ઉદ્યોગકારો છે એ અહીંયા આવી પહોંચશે અને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાંભળશે. જો કે ડાયમંડ હીરા બુર્સ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જ સપનું છે, એ સાકાર થઈ ચૂક્યું છે અને એ સાકાર થવાના સાથે સાથે પ્રજાજોગ સંદેશ છે એ પ્રધાનમંત્રી મોદી આપશે. જે પ્રમાણે અત્યારે હાલ સુરત શહેરની અંદર જે અલગ અલગ બે કાર્યક્રમો રાખવામાં આવ્યા છે ત્યારે 10:20 પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે સુરત એરપોર્ટ ઉપર આવશે, 15 મિનિટ સુધી એરપોર્ટનું નિરીક્ષણ કરશે, નવનિર્મિત જે ઇમારત છે તેનું લોકાર્પણ કરશે, ત્યારબાદ સીધા આવી પહોંચશે હીરા બુર્સ ખાતે 11 વાગે. 11 કલાકે તેઓ સુરત હીરા બુર્સ આવીને જાહેર સભાને પણ સંબોધન કરનાર છે. ત્યારે દુનિયાની સૌથી મોટી ઇમારત કહી શકાય એ હીરા બુર્સ છે એનું લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે તેને લઈને હીરા ઉદ્યોગકારો તો આતુરતાપૂર્વક રાહ જોઈ જ રહ્યા છે. સાથોસાથ જે પ્રમાણેની જે વિશિષ્ટતાઓ છે એ ડાયમંડ હીરા બુર્સમાં છે ત્યારે આવનારા દિવસોમાં દુનિયાની સૌથી મોટી ઇમારત છે એ ડાયમંડ ટ્રેડિંગ માટે સૌથી મોટું સાબિત થશે. જી
ધનરાજ, આભાર જાણકારી આપવા માટે.
દુનિયાની સૌથી મોટી ઇમારત એટલે સુરત હીરા બુર્સ અને તે સોગાત આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનતાને અર્પણ કરશે, પરંતુ એને અંકિત કરવામાં આવી છે ડાયમંડ ગોલ્ડ. જોઈ શકાય છે દ્રશ્ય તમે, હીરા બુર્સ બન્યું છે. આ હીરા બુર્સનું જે રીતે લોકાર્પણ છે પ્રધાનમંત્રી મોદી તો કરવાના જ છે, પરંતુ એક યાદગાર ક્ષણ જે હોય છે એને ડાયમંડમાં અંકિત કરી દેવાય છે, એટલે સ્મૃતિ તરીકે આ પણ એક ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આપણી સાથે જે ડાયમંડનો હીરા બુર્સ બનાવનાર જ્વેલર્સ છે તે મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કઈ રીતે આ ડાયમંડ બુર્સ છે બન્યું છે અને કેટલી મહેનત?
આમાં 60 દિવસની અમારી મહેનત છે. અલગ અલગ રાજ્યના કારીગરો જે અમારી ફેક્ટરીમાં કામ કરે છે એમણે આ બનાવ્યું છે. 35 જેટલા કારીગરોએ બનાવ્યું છે અલગ અલગ રાજ્યોના. અને આમાં અંદાજે 2 કિલો મેટલ પંચધાતુ અમે યુઝ કરી છે. 7000 જેટલા નંગ હીરા આમાં યુઝ થયા છે.
જે રીતે આ ડાયમંડ બુર્સ બનાવવામાં આવ્યું છે, એવો તો શું વિચાર આવ્યો કે આ બનાવવું તમને જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે?
જ્યારે માનનીય મોદી સાહેબની ડેટ ફાઇનલ થઈ એસડીબીના ઓપનિંગ ટાઈમની, ત્યારે જ અમને વિચાર આવ્યો કે આ એક પ્રતિકૃતિ અમે બનાવી એસડીબીની, જે અમે એમને ભેટ આપવાના છીએ. અને સુરત એક મિની ઇન્ડિયા તરીકે ઓળખાય છે, એ પ્રમાણે અમારી ઓફિસમાં પણ જે કારીગરો છે, અલગ અલગ રાજ્યના કારીગરોએ આ 60 દિવસની મહેનતથી બનાવ્યું છે. એટલે એક ભારત શ્રેષ્ઠ ભારતનો આ ઉત્તમ નમૂનો છે, આત્મનિર્ભર ભારતનો આ ઉત્તમ નમૂનો છે. જ્યારે મોદી સાહેબનું વિઝન છે કે મેક ઇન ઇન્ડિયા અને મેડ ફોર વર્લ્ડ, એનો પણ આ ઉત્તમ નમૂનો છે.
જ્યારે ડાયમંડ વાપરવામાં આવે છે, પંચધાતુ છે, ગોલ્ડ છે, કેટલી કોસ્ટ પડી હશે અને કઈ રીતે અમૂલ્ય છે આ?
આ ભેટ અમે માનનીય મોદી સાહેબને આપવાના છીએ, એટલે આની કોઈ કિંમત ન હોય, અમૂલ્ય ચીજ છે, એટલે આની કોઈ કિંમત નથી.
તેમ છતાં જ્યારે બનાવવામાં આવ્યું છે તો કેટલામાં આ બની હશે?
60 દિવસનો સમય લાગ્યો છે. અમે આની કિંમત તો જાહેર નહીં જ કરીએ, કેમ કે આ ભેટ અમૂલ્ય કહેવાય. જ્યારે વર્લ્ડ ટોલેસ્ટ લીડરને તમે કોઈ વસ્તુ આપવાના હો ત્યારે એ અનમોલ થઈ જાય છે.
તો મુંબઈથી ડાયમંડના વેપારીઓ સુરત પહોંચી ગયા છે. સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનને લઈને તૈયારીઓ હવે લગભગ પૂર્ણ થઈ ચૂકી છે, કારણ કે આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ આ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે અને સાથે જ ડાયમંડ બુર્સ સુરતની ચમક ઓર વધારશે.